ભાવનગરના પાલીતાણામાં શાંતિ વિમલ સુરેશ્વરજી મહારાજના 42મો સ્વર્ગારોહણ, પ્રદ્યુમ્ન વિમલ સુરેશ્વરભાઈ મહારાજના 42મા ગચ્છાધિપતિ પદ અને 29 વર્ષ આચાર્ય પદવીને થતાં ઉજવણી કરવામાં આવી હતી. પ્રદ્યુમન વિમલ સુરેશ્વરજીભાઈ મહારાજ સાહેબના 50 વર્ષ સંયમ જીવનના થતાં સુવર્ણ મહામહોત્સવની ભવ્ય ઉજવણી હિંમત વિહાર ધર્મશાળામાં શત્રુંજય પાલીતાણા ખાતે પરમ પૂજ્ય ગુરુદેવભાઈ મહારાજ સાહેબની નિશ્રામાં કરવામાં આવી હતી. આ મહોત્સવ સતત એક અઠવાડિયા સુધી ચાલ્યો હતો, જેમાં મહામંડલેશ્વર સહિતના અનેક સાધુ સંતોએ હાજરી આપી હતી. 7 દિવસ સુધી અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો તેમજ ગુરુ વધામણા કરવામાં આવ્યા હતા. આ સંયમ સુવર્ણ મહોત્સવમાં ભારત સહિત દેશ વિદેશના હજારો ભક્તો પણ પધાર્યા હતા અને ગુરુ પૂજનનો લાભ લીધો હતો. મહેશ કથિરિયા, પાલીતાણા.
પાલીતાણા હિંમત વિહાર ધર્મશાળામાં ગુરુદેવના 50 વર્ષ સંયમના પૂરા થતાં મહામહોત્સવ કાર્યક્રમ કરવામાં આવેલો છે. રાજા મહારાજ સાહેબ આપણી સાથે છે, આપણે પૂછીએ. સાહેબ, એટલે ગુરુ મહારાજનો સંયમનો 50 વર્ષ પૂરા થયા છે, કેટલા દિવસનો શું કાર્યક્રમ?
હાજી, 8 દિવસનો આખો કાર્યક્રમ હતો. રોજ પરમાત્માની ભક્તિ, સવારે પૂજા પૂજનો, સાંજે ભક્તિ અને ત્રણેય ટાઈમ સાધનિક ભક્તિ, એની જમણવાર, ત્રણેય ટાઈમનો જમણવાર, 8 દિવસની જોરદાર ભક્તિ ચાલી. અને આજે છેલ્લો પૂર્ણાહુતિનો દિવસ છે, એમાં ગુરુદેવને 50 વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે વિવિધ સ્થાનોથી, અલગ અલગ રાજ્યોમાંથી બધા ભક્તવર્ગ અહીંયા પધાર્યા અને આવ્યા પછી પરમાત્માની ભક્તિ કરી, સાથે સાથે ગુરુની ભક્તિ કરી અને જોરદાર રંગ રાખી આરાધના સાધના કરી અને ત્યાર પછી સાંજ પડે બધા ભોજન ચોવિહાર કરી અને છૂટા પડશે.
એટલે શાંતિ વિમલ સુરેશ્વરજી મહારાજનો આ 42મો સ્વર્ગારોહણ હતો, આમાં પણ કાર્યક્રમ હતો.
હાજી, 8 દિવસનો કાર્યક્રમ એક મોટા મહારાજ સાહેબ યાની શાંતિમન શ્રી મહારાજ સાહેબ અને ગુરુદેવ પ્રદ્યુમ્ન શ્રી મહારાજ સાહેબ બંને ચાચા ભત્રીજા થાય, એટલે બંનેનો કાર્યક્રમ જે દિવસે ગુરુદેવ કાળ કરી ગયા એ દિવસે એ પહેલાં જ ગુરુદેવને ગચ્છાધિપતિ પદ આપ્યું અને ગચ્છાધિપતિ પદ આપ્યા પછી એ કાળ કરી ગયા. એટલે નિર્વાણનો દિવસ અને ઉદયનો દિવસ આ બંને એક જ દિવસ છે. ગુરુદેવ નિર્વાણ પામ્યા અને શાંતિમન શ્રી ગુરુદેવ નિર્વાણ પામ્યા અને પ્રદ્યુમ્ન શ્રી મહારાજ સાહેબ એનો ઉદય થયો, મતલબ ગચ્છાધિપતિ પદ પામ્યા.
એટલે તમે જોઈ શકો છો કે ભક્તિમય પાલીતાણા પ્રદ્યુમન વિમલ સુરેશ્વરજી મહારાજ ભાઈ મહારાજ સાહેબનો 50મો આ સુવર્ણ મહોત્સવ, આ સંયમના 50 વર્ષ પૂરા થયેલા છે. એટલે એક વીક પૂરું 8 દિવસ સુધી અહીંયા ભક્તિ કરવામાં આવેલી હતી. ગુરુદેવના વધામણા પણ કરવામાં આવેલા છે. એટલે તમે જોઈ શકો છો કે દેશ વિદેશના સીધા જ ભક્તો, માતા બહેનો, બાળકો, ભાઈઓ, ભક્તો બધા જ અને હજારોની સંખ્યામાં આજે એનો લાભ લીધો છે. અને મહાસતીમાં અને ગુરુ ભગવંતો તો આના પણ આ સંતોના પણ તાતા લાગેલા હતા આજે અને ગુરુદેવના વધામણા કરવામાં આવેલા છે. Mahesh Kathiria, Gtv news, Palitana.
પરમ પૂજ્ય વિમલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત પ્રદ્યુમ્ન વિમલ સુરીશ્વરજી મહારાજા જેતપુર ગામના નિવાસી, ભીનમાલની પાસેનું ગામ જેતુ, 11 વર્ષની ઉંમરે દીક્ષા લઈ આજે 61મા વર્ષે એમના સંયમ પર્યાયના 50 વર્ષના પરિપૂર્ણતાના નિમિત્તે અષ્ટાનિકા મહોત્સવ પાલીતાણા હિંમત વિહારના આંગણે યોજાયો હતો. તેની અંદર જૈનોનું મોટામાં મોટું 3 દિવસ ચાલે એવું મોટું મહાપૂજન, જેને અરહત મહાપૂજન કહેવાય છે, એ વિશિષ્ટ રીતે બનાવવામાં આવ્યો. સાથે સાથે આજના શુભ દિને સરી પાડતા બે સંઘોની ઘોષણા કરવામાં આવી, જે વંથલીથી ગિરનાર તથા સોનગઢથી પાલીતાણાનો સંઘ, તેમજ પરમ પૂજ્ય આચાર્ય ભગવંતના ગિરનારની અંદર ચોમાસા માટેની રાજેન્દ્ર સંઘ રાજેન્દ્ર ટ્રસ્ટે વિનંતી કરતા ગિરનાર માટેની પૂજ્યશ્રીએ ચોમાસું કરવા માટેની સંમતિ આપી છે. આ ચાતુર્માસ સાધનામય રહેશે.